પાવાગઢનું એ પાદર અને છઠ્ઠું નોરતું હતું. સરખે સરખે દીકરીઓ ગરબે રમવા આવી છે. એમાં પાવાગઢનો રાજા પતઈ ગરબા જોવા આવ્યો, પણ એને ગરબા જોવામાં રસ નહોતો. એ તો દીકરીઓના જોબન અને સૌંદર્ય જોવા આવ્યો હતો. એમાં એક દીકરીનું રૂપ રાજાને ગમી ગયું. રાજા અરસપરસ પૂછે છે, ત્યાં એને જવાબ મળે છે કે બાપુ, આ ગરબા રમતી દીકરીઓ તો સાક્ષાત જગદંબાઓ કહેવાય, એને આપણે ના બોલાવાય. છતાં પણ રાજા ગરબા પૂર્ણ થયા બાદ એ દીકરીની પાછળ પાછળ જાય છે અને કહે છે કે હું પાવાનો રાજા પતઈ છું. ત્યારે દીકરી કહે છે કે અરે રાજા, બોલ બોલ, તું જેની આરાધના કરે છે એ હું મહાકાળી પોતે, માંગી લે, શું જોઈએ છે? ત્યારે રાજા પતઈની દશા ફરે છે અને કહે છે કે આવું રૂપ વગડામાં ન શોભે, આ તો મારા મહેલમાં શોભે. આટલું બોલવાની સાથે જ માં કાંઈ બોલતા નથી, બસ એટલું જ કહે છે કે ક્યારે આવો? ત્યારે રાજાએ કીધું, આ જ સમયે કાલે આવજો. અને એ રાત્રિએ અમદાવાદમાં મોહમ્મદ બેગડો સૂતો છે. એને સપને મહાકાળીમાં જાય છે અને કહે છે કે મોહમ્મદ સૂતો છે કે જાગે છે? મોહમ્મદ કહે કે અમ્મી, જાગું છું, બોલો બોલો. ત્યારે માં કહે છે કે કાલે સવારે પાવાગઢનું પતન કરવાનું છે, પતઈ રાજા પર આક્રમણ કરવાનું છે. મોહમ્મદ બેગડો તે દી મહાકાળીના હુકમથી pavagadh પર ચઢાઈ કરે છે અને પતઈનું પતન કરે છે.